નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14-11-2024 વાર ગુરુવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજે તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4105થી 4785, રાયડો 1050થી 1105, સૈણા 1000થી 1400, અડદ 1065થી 1700 રૂપિયા, મગ 1000થી 1190, તુવેર 1815 રૂપિયા, ધાણા 1075થી 1305, જુવાર 750થી 835 રૂપિયા, વરિયાળી 990થી 1425, બાજરી 510થી 571, તલ કાળા 3755થી 4075, તલ સફેદ 2050થી 2595 રૂપિયા, ઘઉં ટુકડા 569થી 650, મગફળી 900થી 1155, કપાસ 1175થી 1561 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 4310થી 4465, એરંડા 1145થી 1218, ચણા 1050થી 1356, અડદ 1040થી 1575, ધાણા 1000થી 1365, સોયાબીન 605થી 849, જુવાર 400થી 810, તલ કાળા 2740થી 4090 રૂપિયા, તલ સફેદ 1795થી 2735, ઘઉં ટુકડા 552થી 692, ઘઉં લોકવન 556થી 670, મગફળી ઝીણી 775થી 1270 રૂપિયા, મગફળી 886થી 1218, કપાસ 730થી 1571 રૂપિયા.